આજે કઈ તારીખ છે કોઈ? અને મહિનો? વાહ ભાઈ વાહ. તો આવતીકાલે કઈ તારીખ હશે? અને મહિનો બદલાશે કે એનો ઈ રહેશે? બદલાઈ જશે. વાહ, સરસ. તો આજે 30 સપ્ટેમ્બર અને આ મહિનાનો છેલ્લો દિવસ. તો આ મહિનામાં જે લોકોના જન્મદિવસ આવતા હતા, બે ભાઈઓ ને બે બહેનો, એને આપણે ઊભા કરી અને પહેલાં તો હેપી બર્થડે જ કહેશું, બરાબર? આપણે તો ગીત સરસ ગાઈ નાખ્યું અને બહુ સરસ એને હેપી બર્થડે કહી દીધું છે, પણ છતાં એકવાર કહી દઈએ. ચાલો, અવસરભાઈ, પ્રથમભાઈ, પ્રકૃતિબેન, નવ્યાબેન, આગળ આવી જાઓ ચારે. પછી એક સાથે બધા કહી દઈએ, હેપી બર્થડે, હેપી બર્થડે. ચાલો, હવે આનો વારો. તમે શું કહેશો હેપી બર્થડે કીધું એટલે? હા, બોલો એને thank you બોલો. સરસ સરસ, બેસી જાઓ. ચાલો, હવે મેં એવું સાંભળ્યું છે અવસરભાઈ, કે બધા ભાઈઓ મને કહેવા આવ્યા હતા કે અવસરભાઈ કંઈક લાવ્યા છે, બોલો. તો આપણે અવસરભાઈને બોલાવીએ, બરાબર? જો તમે બધા સરસ ચોકલેટ આ તે બધું લાવો છો, ઘણા ભાઈઓ બહેનો પેન્સિલ લાવે છે, રબર લાવે છે બાળકોને, ભાઈબંધને, બેનપણીઓને આપવા માટે. આપણે અવસરભાઈ શું લાવ્યા છે? ચાલો અવસરભાઈ, આવો તો અહીંયા. કંઈક સંતાડીને લાવ્યા, અમને પાછું દેખાય નહીં એમ કરે છે. હો ભાઈ, શું લાવ્યા છો ભાઈ? અમે કહી દઈએ. અમને તો આમાં લાગે છે આ પેંડાનું પેન્સિલ લાગે છે. તો પેંડા ભરી નથી લાવો ને આમાં ક્યાંક? ચોકલેટ હશે, કેક હશે. કેમ કેક તો ન આવે ને આમાં તો બસ. બરાબર, ઓકે. ચાલો, આમ કરો તો સીધું સાંભળો, સીધું બોક્સ કરો. અહીંયા તો ઓહો, આમાં તો નામ લખ્યું છે, ઘડિયાળ એવું લખ્યું છે. બોલો, ખોલો તો ખોલો. વાહ અવસરભાઈ, જો બધા માટે લાવ્યા ભાઈ. એક અવસરભાઈ કોઈ એક માટે નહીં, આખા રૂમ માટે લાવ્યા છે, એટલે જોરદાર તાળી પાડો બધા. વાહ, બહુ સરસ. અવસરભાઈ આખા રૂમ માટે ગિફ્ટ લાવ્યા. જો અવસરભાઈ, આ બાજુ આવી જાઓ, આ પકડો, અહીંયા આ બાજુ ઊભા રહ્યો. સાંભળો, હવે અવસરભાઈએ બહુ સરસ કામ કર્યું. તમે ચોકલેટ લાવો શિવમભાઈ, આપણા દાંત ખરાબ થાય. બીજું, આખા રૂમમાં નિશાળમાં ચોકલેટના કાગળ કાગળ થઈ જાય અને ચોકલેટ ખાઈને દાંત તો સૌથી વધુ ખરાબ થાય છે. એટલે સાંભળો, આ ભાઈ લાવ્યા ને એ બહુ સારું કામ કહેવાય. હવે આપણા બધા માટે છે આ ઉપયોગી વસ્તુ છે ને. આખા રૂમના લોકોને જોવાનો, ઘડિયાળમાં કેટલા વાગ્યા, શું સમય થયો, જોતાય આવડી જશે અને આપણને રિશેષને રજાની ખબર પણ પડી જશે. ફરીવાર હેપી બર્થડે કહી દ્યો.
સરસ, thank you બોલી જાઓ. હવે આ ઘડિયાળ આપણે અહીંયા ક્યાંક લગાવી દઈશું. ચાલો, સરસ. અહીંયાથી એક બર્થડે ગિફ્ટ લઈ લે હાલ તારી. અવસરભાઈને આપણે આપીએ ને રિટર્ન ગિફ્ટ, એમણે આપણને આપી. સરસ, અવસરભાઈ લીડ લીધી. વેરી ગુડ, સરસ. બેસો હો.